બનાસકાંઠા જિલ્લાના પાલનપુર તાલુકાના કુંભાસણ ગામે કડવા પાટીદાર સમાજનો 17મો સમૂહ લગ્નોત્સવ યોજાયો. કડવા પાટીદાર સમાજમાં સૌ પ્રથમ વખત વૈદિક પરંપરા મુજબ સમૂહ લગ્નનું આયોજન કરાયું. પાલનપુર તાલુકાના કુંભાસણ ખાતે કડવા પાટીદાર સમાજના 17મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ત્રણ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. જો કે આ વર્ષે કડવા પાટીદાર સમાજ દ્વારા પ્રથમવાર વૈદિક પરંપરાથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું.
ભાઈ અમીચંદભાઈ ઇલાસરિયા, હું કુંભાસણ કડવા પાટીદાર સમૂહ લગ્નોત્સવ સમિતિના પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. અમે આ વખતે આખા સમાજ અને ગુજરાતને એક નવો વિચાર આપ્યો છે. અમે આપણી ભૂલાતી સંસ્કૃતિને પાછી લાવવા માટે આ વખતે વૈદિક પદ્ધતિથી સમૂહ લગ્નો થાય અને અમારા આ સમૂહ લગ્નો પહેલી વાર ગુજરાતમાં અમે વૈદિક પદ્ધતિથી કરી રહ્યા છીએ, એટલે બીજા લોકો પણ આપણી સંસ્કૃતિને યાદ કરી અને વૈદિક પદ્ધતિ તરફ વળે એના માટેનો અમે આ વિચાર મૂકીને આ આયોજનનો કાર્યક્રમ ગોઠવ્યો હતો.
મારું નામ જીતેન્દ્ર પટેલ છે. જે કુંભાસણ ગામમાં 17મો સમૂહ લગ્ન સમિતિ જે આયોજન કરેલ છે ને એકદમ વૈદિક શાસ્ત્ર પ્રમાણે જે લગ્નનું આયોજન કરેલ, ભવ્ય આયોજન કરેલ છે, એ ખૂબ સરસ ને સારી રીતે સફળ થયું છે.
મારું નામ હસમુખ છે. અમે લક્ષ્મીપુરાથી જાન લઈને આવ્યા છીએ. અહીંયા કુંભાસણનું જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું એ ખૂબ જ સરસ હતું. બહુ જ મજા આવી અમને. અમે લોકોને એવું સજેશન કરીએ છીએ કે આવનારા જે નવ દંપતી જે લગ્ન જીવનમાં આવે છે એને સમૂહ લગ્નમાં જોડાવવું જોઈએ.
બોલો શ્રી ઉમિયા માત કી જય, ગુરુ મહારાજ કી જય. આજે કુંભાસણ કડવા પાટીદાર સમાજ આયોજિત 17મો સમૂહ લગ્નોત્સવ જે વૈદિક વિવાહથી પૂર્ણ કરવામાં આવ્યો. સમૂહ લગ્નની અંદર કે જનરલી સનાતન ધર્મના જે લગ્નો થતા હોય છે એની અંદર એક ખાસ અમારો મેસેજ એ જ છે કે લગ્નના અંદર બોલિવૂડ અને હોલિવૂડના ફિલ્મી સોંગો તથા બોલિવૂડ અને હોલિવૂડની જે અસર છે એના લીધે ઘણી બધા દૂષણો એ બેઠા અને એના લીધે ખૂબ નુકસાન પણ થાય છે સમાજને. તો એ સમાજને નુકસાન ના ભોગવવું પડે, કારણ કે લગ્ન સંસ્કાર એ 16 સંસ્કાર પૈકીનો 15મો સૌથી પવિત્ર સંસ્કાર છે અને એ મંત્રોચ્ચાર વૈદિક પદ્ધતિથી ખૂબ આસ્થાથી, પ્રેમથી અને કરુણાથી જ કરવામાં આવે એ જ સમસ્ત સમાજને, સમસ્ત સનાતન ધર્મના હિન્દુ તમામ ભાઈઓને વિનંતી કે લગ્ન સંસ્કાર ખૂબ પવિત્ર રીતે થાય. Thank you.
કડવા પાટીદાર સમાજ સમૂહ લગ્ન સમિતિના પ્રમુખનું કહેવું છે કે આજના જમાનામાં યુવક યુવતીઓ ધાર્મિક મહત્વ અને સંસ્કારોનું સિંચન થાય તે આશયથી વૈદિક પરંપરા મુજબ સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નોત્સવમાં ઉપસ્થિત કડવા પાટીદાર સમાજના આગેવાનો તેમજ લોકોએ પ્રભુતામાં પગલાં પાડનાર નવદંપતીઓને આશીર્વાદ પણ પાઠવ્યા હતા. આ સમૂહ લગ્નોમાં મોટી સંખ્યામાં કડવા પાટીદાર સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.